ક્યાંથી જે કલ્પસર યોજના શરૂ થવાની તે પણ અહીં બતાવ્યું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ હવે આપણે જઈએ છીએ જે બાપુની કથા મંડપની અંદર આપણે હવે જઈએ છીએ અને જોઈએ કે આજે કેટલા ભાવિકો બાપુની કથાનું રસપાન કરી રહ્યા છે. એ વ્યાસપીઠ સુધી પહોંચી ગયા છીએ, તો તમે મારી પાસે જોઈ શકો છો પૂજ્ય બાપુ અત્યારે કથાનું રસપાન કરાવી રહ્યા છે. બનાવવામાં આવે છે તેની એક્ઝેક્ટ બાજુમાં જમણી સાઈડ તમે જોઈ શકો છો કે અહીં જે સદભાવના સેવા ટ્રસ્ટ વૃદ્ધાશ્રમ દ્વારા જે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ રંગીલું રાજકોટ, જ્યાં સદભાવના સેવા ટ્રસ્ટ દ્વારા સરસ મજાની પરમ પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે. તો આજે કથાનો છે બીજો દિવસ, તો આજે બીજા દિવસે કથા મંડપ ફૂલ થઈ ગયો.
સીતા રામાયણના વિગ્રહ રામ.
તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરો જોજો. અને મિત્રો, જે કથા મંડપ છે તેમની એક્ઝેક્ટ સામે પાર્કિંગ રાખવામાં આવ્યું છે અને
જ્યાં રોટલો બાંધ્યો હોય તો છેડી છે. આ બધા ખેતી, પશુપાલન.
તમે જોઈ શકો છો કે જેવા ડોમની આગળ જે ગેટ બનાવવામાં આવે છે તેની એક્ઝેક્ટ બાજુમાં જમણી સાઈડ તમે જોઈ શકો છો કે અહીં જે સદભાવના સેવા ટ્રસ્ટ વૃદ્ધાશ્રમ દ્વારા જે દાન સ્વીકારવામાં આવે છે, કોઈ પણ પ્રકારનું તમે દાન કરી શકો છો અહીં.
મંદિરવાળાએ બધાએ કીધું.
મિત્રો, તમે કથા મંડપ જોશો તો આખો કથા મંડપ તમને ફૂલ જોવા મળશે અને કથા મંડપની બહાર પણ તમે જોઈ શકો છો કે શ્રોતાજનો કોઈ ઊભા રહી અને કથા સાંભળી રહ્યા છે. અને આ બાજુ તમે જોશો તો અહીં સરસ મજાની ખુરશીઓ નાખી અને પણ કથાનું રસપાન લઈ રહ્યા છે ભાવિકો. ખુરશીના સ્ટોલ બનાવવામાં આવ્યા છે. અને ત્યારબાદ ગીતા પ્રેસ ગોરખપુર, ત્યાં તમને ઘણી પ્રકારના ધાર્મિક પુસ્તકો પણ મળી રહેશે.
રાજકોટના આંગણે આ સદભાવનાનો Ramkatha યજ્ઞ ચાલી રહેલો છે, તેની અંદર સદભાવના ટ્રસ્ટના સભાસદોએ મને ગીતા પ્રેસને જે સ્ટોલ આપ્યો છે એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી રામ. ગીતા પ્રેસનો એક જ ધ્યેય છે, સનાતન ધર્મનો પ્રચાર કરવો અને દરેકના ઘરે સસ્તા અને સારા પુસ્તકો પહોંચતા કરવા. ગીતા પ્રેસ એવું કહે છે કે દરેક જેટલા સ્થળો છે, ધાર્મિક સ્થળો આપણા ભારતમાં, એ દરેક ધાર્મિક સ્થળોએ ગીતા પ્રેસના એક એક સ્ટોલ હોવા જોઈએ. જે રીતના અત્યારે ભારતમાં રેલવે સ્ટેશનો પર ગવર્મેન્ટે આપણને આપેલા છે સ્ટોલ, એ રીતના ગીતા પ્રેસના બી સ્ટોલ હોવા જોઈએ. જય શ્રી રામ.
જે જમણી બાજુ જે સ્ટોલ હતા તે સ્ટોલ બધા આપણે નિહાળ્યા, તેમજ તેમની માહિતી પણ લીધી. અને ત્યારબાદ હવે આપણે જઈએ છીએ કથા મંડપની અંદર કે કેટલા શ્રોતાજનો આજે બાપુની કથાનું રસપાન કરી રહ્યા છે.
સીતા રામાયણના વિગ્રહ રામ.
મૂર્છિત થયા ત્યારે લક્ષ્મણના પ્રાણની રક્ષા પણ હનુમાનજીએ કરી. એના પ્રાણની રક્ષા
મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે જુદા જુદા જે ખંડ આપવામાં આવ્યા છે તે સંપૂર્ણ બધા તમે જોઈ શકો છો કે બધા જ જે ખંડ બનાવવામાં આવે છે તે જે ભાવિકોથી ફૂલ થઈ ગયા છે ને આ બાજુ જોશો તો ત્યાં પણ તમને બધા જ ખંડ તમને ફૂલ જોવા મળશે. તો હવે આપણે અંદર જઈએ અને બાપુના દર્શન કરીએ, તેમજ જુદા જુદા સંતો હોય છે તેમના પણ આપણે દર્શન કરીએ.
તો હનુમાન ચાલીસા શુદ્ધ છે અને એને ધ્યાન રાખજો. આપણે ત્યાં બહુ ચાલીસા આવે, ગાયત્રી ચાલીસા કેટલી અદ્ભુત થાય. જેટલો રિયાઝ કરો એટલું તમારું સંગીત સફળ થાય. એમ હનુમાન ચાલીસાનું પઠન એ બહુ જ ફાયદો છે. પ્રાણ એમાં હનુમાનજીને સાથે રાખો, દુર્ગમમાં દુર્ગમ કાર્ય એ વંદના આપણે ચાલુ કરી.
તો મિત્રો, આજે પરમ પૂજ્ય વિશ્વ સંત શ્રી મોરારી બાપુની જે Ramkatha રાજકોટ મુકામે ચાલી રહી છે તેનો આજે બીજો દિવસ છે ને તમે જોઈ શકો છો કે અત્યારે બીજા દિવસે કથા ફૂલ જોવા મળશે તમને. અને હવે આપણે આગળની તરફ જઈએ પોતે. તો આપણે મિત્રો હવે જઈ રહ્યા છીએ આપણે વ્યાસપીઠજીના દર્શન કરવા માટે.
જાનકીજીની વંદના કરતા કથાનો થોડો ક્રમ છે. આ વંદના વગર સીતાજીની વંદના કરતા આવું લખે છે.
તમે જોઈ શકો છો કે બંને બાજુ આપણે લાઈનમાં બરોબર જોન.
માતૃદેવો પહેલા જાનકીજીની વંદના તુલસીદાસજીએ બે પંક્તિમાં, જે જનકના પુત્રી છે, જગતની માતા છે, અને મારી બુદ્ધિને નિર્મળ કરો. બુદ્ધિ તો છે, અંતઃકરણ ચતુષ્ટય જેની પાસેથી, બધા પાસેથી, એની પાસે મન હોય, બુદ્ધિ હોય, ચિત્ત હોય અને અહંકાર, આ ચાર તો હોય જ આપણી પાસે. બુદ્ધિ તો મારા તમારા પાસે છે. બાળક ગંદુ હોય એની માં જ એને નિર્મળ કરી શકે, પછી બાપના ખોળામાં આવે. જગદંબાની પાસે તુલસી કહે, આપની કૃપાથી મને નિર્મળ ગતિ પ્રાપ્ત થાય.
મિત્રો, આપણે વ્યાસપીઠ સુધી પહોંચી ગયા છીએ. તો તમે મારી પાસે જોઈ શકો છો પૂજ્ય બાપુ અત્યારે કથાનું રસપાન કરાવી રહ્યા છે. તો આપણે બાપુના દર્શન કરીએ તેમજ વ્યાસપીઠજીના પણ દર્શન કરીએ.
આમ માની વિનંતી કરી.
વિદ્વાન હોય ને, પ્રવક્તા, પ્રવચનકાર, પંડિત, એની જીભ ઉપર સરસ્વતી નથી, પણ સાધુની જીભ ઉપર. સાધુ જ્યારે બોલતો હોય, પછી સંતવાણીના રૂપમાં હોય કે પ્રવચનના રૂપમાં હોય કે કથાના રૂપમાં, ત્યારે ત્યાં સરસ્વતી નથી હોતી.
મિત્રો, અહીં તમે જોઈ શકો છો કથા મંડપ ફૂલ જોવા મળે છે આપણને, પણ તમે બહારની સાઈડ જોશો તો પણ તમને ઘણા જ ભાવિકો ત્યાં પણ બેઠા છે, તડકાની અંદર બેસી અને બાપુની કથાનું રસપાન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં સરસ મજાની જે કલ્પસર યોજના છે તે સંપૂર્ણપણે દર્શાવી છે, જેની અંદર આપણે ગુજરાતનો એક તમામ જે મોટા સિટી છે, તેમજ તમામ ડેમ છે, તેમજ જે સમુદ્રો છે, તેમજ ક્યાંથી જે કલ્પસર યોજના શરૂ થવાની તે પણ અહીં બતાવ્યું છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આજે આપણે પરમ પૂજ્ય વિશ્વની સંત શ્રી મોરારી બાપુની કથા જે રાજકોટ મુકામે ચાલી રહી છે તેનો આજે આપણે સંપૂર્ણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીં જે સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે તે નિહાળી શકે.